મને તમે પથ્થરમાં, એક બીજો પથ્થરમાં તમે ખાંડો છો, ભલે ખાંડી તો કઈ વાંધો નહીં, ભલે તમે પથ્થરમાં કર્યું તો કઈ વાંધો નહીં, પાછા આપણે લોટ કરીએ છીએ. ત્યારે કહે કે માં, મને આખું શરીરને તમે પીખડી નાખો, મને તમારા માટે હું નહીં શું કરી, અને આખો પાવડર બનાવી નાખે. ભલે મને પીસી તો કઈ વાંધો નહીં. એ માં કહે ભલે મને પીસી તો કઈ વાંધો નહીં, પાછા અગ્નિમાં જઈને તપાવે છે. એને જજુલા ઓસાવતા હોય, એને કેટલી વેદના હોય, ભલે મને તપાયો તો કઈ વાંધો નહીં, પણ તમે પાછા એ તપાવીને બી પાછા દાંતથી પાછા ચાવો છો. અને એ માં આપણા માટે શું નહીં કરી શકે? આ કંસેરી પાંગડાઈમાં એનો તમે મહિમા નીચે કરીને તમે જુઓ તો ખરા ને, ભલે તમે ચાહ્યા તો કઈ નહીં, પણ તમે ખાઈ ખાઈને પાછા કાદવમાં મને ફેંકી દો છો અને બાળી નાખો છો, લાત મારો છો, તો તમારા માટે હું નહીં બલિદાન કર્યું. તમને જરા પણ તાવ આવે ને એક દિવસ શરદી આવે ને કંઈક થોડું દુઃખ આવે તો હાય મેં મરી ગઈ. પણ કંસેરી જે આ આપણું શીખડાવે છે, આ આ શીખાવે છે આપણને, પણ એને જોઈને શીખતા કાં છે? એ જ પાંગડાઈમાં છે, એ જ પરંબા છે. સપ્ત ઋષિએ એમાં નિર્ણય કર્યો. પહેલે આપણો અન્ન આવ્યો તો સાવો આવ્યો, સામા ગણપતિ ઋષિ જે આવે ને પંચમી ઋષિ આવે ત્યારે સાવાની ખીચડી બનાવે, હામો કે એને. પછી બાજરો આવ્યો, પછી કોદરી આવી, પછી નાગલી આવી, પછી બરડી, અને પછી જુવાર, જુવાર આવી, પછી ઘઉં આવ્યા, અને આઠમી ને નવમી નંબરમાં તો ચોખા આવ્યા. તો આ આ આ લોકો એની ખૂબ સમજાવે છે, પણ આજે આપણે છે ને ટૂંક સમજે કે જરાક દાંત આવ્યું કે તાવ આવ્યો ને માથું દુખે ને કોઈનું શરદી થાય ને, હાઈ મેં મરી ગઈ. તો આ જે તે કાંઈ માએ કષ્ટ કરી આપણે કંસેરી દેવીએ કે જૂઠી વાત છે? તમને આ આ આ વસ્તુને ખોટું લાગ્યું કે સાચી છે તે તો કહો માતાઓ. અને પાછા આવા લાખી દઈને તો એ માં આપણને આજે જીવાડે છે. મોટા મોટા સાધુ સંતો મહંતો એનો એના માટે કદર કરે છે કે આને બગાડો નહીં. એનો મહિમા લોકો જાણી ગયા, એનો વસ્તુ તત્વ સમજી ગયા, એટલે કે કે અન્નનો અનાદાર નહીં કરો, ખાવો માપનું ખાવો. પણ એ જ પીડા પછી જ્યારે તમને શરદી, એક બેને કીધું એને નહીં સમજાય તો કે એના ગુરુજીમાં જતી તો કીધું કે સત્સંગમાં જાય તો સત્સંગમાં હું સત્સંગ વત્સંગ કઈ માનું નહીં, સત્સંગમાં જાય તો શું લાવી? તો કે કે આનંદ થયો, ભગવાનના દર્શન, હું ભગવાનને માનું નહીં, ભગવાનને હું માનું નહીં. કે તો કઈ બેન તો બોલી નહીં, ચૂપચાપ રહી. હવે તમે અહીંયા આવે તો ઘણા લોકો હા પાડે ને ઘણા લોકોને ના પાડે. તેવું પહેલેથી આ બનતો આવેલું. ત્યારે થોડા દિવસ ગયા ને એ પતિની તબિયત નરમ થઈ, માથું દુખવાનું ચાલુ થયું. તો કે તમે સાંભળો છો? તો કે હા. કે મારું માથું દુખે છે.